નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરીશું ઝંખના પ્રકરણ 69. કમલેશભાઈએ ટીવીમાં ન્યૂઝ જોયા અને પછી પેપર વાંચ્યું. આખા વડાલીમાં કામિનીનો પતિ ચોર નીકળ્યો એ વાત ફેલાઈ ગઈ. કમલેશભાઈએ ગીતાને બોલાવીને વાત કરી. વંશ પણ ઓસરીમાં જ બેઠો હતો. એ પણ સાંભળીને દુઃખી થયો. હે ભગવાન, બિચારી કામિનીની જિંદગી બરબાદ થઈ ગઈ. એનો શું વાંક? શું એના નસીબમાં પતિનો પ્રેમને સુખ લખાયું જ નથી? અત્યારે પાછી એ પ્રેગ્નન્ટ છે. ત્યાં શહેરમાં એકલી છે. પારકા લોકોના સહારે છે. હું ચાહું તો પણ ના જઈ શકું. મમ્મી પપ્પા જાય તો સારું. એને અત્યારે સહારાની જરૂર છે. વંશ ઉપર ગયો ને ન્યૂઝ પેપરમાં મયંકના સમાચારને ફોટો બતાવ્યો. મિતા જાણે કંઈ જ જાણતી ના હોય એમ ખાલી ખાલી ચોંકી ગઈને બોલી, ઓહ, તો મારો શક સાચો પડ્યો. એ આ પેપરમાં ફોટો છે એ હું કહેતી હતી એ જ છોકરો છે. એ બહુ નીચ, નાલાયક ને એક નંબરનો લફંગો હતો. એણે કેટલી છોકરીઓની જિંદગી બરબાદ કરી હતી ને કામિનીને લગ્ન માટે આ જ મળ્યો. વંશ, આ છોકરો કામિનીને કોણે બતાવ્યો? ખબર નથી મિતા, પણ શહેરમાં કોઈ સંસ્થા છે ત્યાં કામિનીના લગ્ન માટે બાયોડેટા અપાયા હતા. હમ. વંશ, કામિની તો હાલ પ્રેગ્નન્ટ છે ને જુડવા બાળકોની મા બનવાની છે. હવે ત્યાં કામિની એકલી છે, એનું ત્યાં કોણ? તમે પપ્પાને અને ગીતામાસીને કહો ને એને અહીં ડિલિવરી માટે લઈ આવે. અત્યારે એનો છેલ્લો મહિનો ચાલી રહ્યો છે. પણ મારાથી એમ ના કહેવાય, સારું ના લાગે. મિતા, જા, તું જ નીચે જા ને પપ્પાને વાત કર. નીચે બધા અત્યારે બહુ દુઃખી થઈ બેઠા છે. ટીવીમાં ન્યૂઝમાં પણ બતાવ્યું કે એ મયંકે કોલેજમાં ગામડાની એક છોકરીને પોતાની પ્રેમજાળમાં ફસાવી ને પછી એના ઘરેથી કરોડો રૂપિયાનું ઝવેરાત ને રોકડા લઈને છોકરીને ટ્રેનમાં મૂકીને ભાગી ગયો હતો. એના પર 3 કેસ થયેલા છે. ઓહો, એવું હતું? હા મિતા, ગીતામાસી બહુ રડે છે ને કામિનીની ચિંતા કરે છે. તું નીચે જા ને કામિનીને અહીં લઈ આવવા માટે બધાને સમજાવ. દાદા દાદી કદાચ નહીં માને પણ તું કહીશ તો માની જાય. વંશને તો સપનેય ખ્યાલ નહોતો કે કામિનીને દગો આપનાર, કામિનીનું જીવન બરબાદ કરનાર મયંક એની પત્ની મિતાનો જ પ્રેમ છે. મિતાએ વાત છુપાવી હતી. મિતા વંશ સાથે નીચે આવી. કમલેશભાઈ ચિંતાતુર વદને બેઠા હતા ને ગીતામાસી રડતા હતા. એ જોઈને ગીતા એ જોઈને મિતા ગીતામાસી પાસે આવીને એમને દિલાસો આપવા લાગી. માસી, તમે ચિંતા ના કરો, કામિનીને કંઈ નહીં થાય. સુનીતા, પાણી લાવ તો. ને મિતાએ ગીતાને પાણી પીવડાવ્યું ને શાંત પાડ્યા ને પછી કમલેશભાઈ સામે જોઈ બોલી, પપ્પાજી, એક વાત કહું? હા, બોલને બેટા. પપ્પાજી, ત્યાં શહેરમાં કામિની એકલી છે ને એના છેલ્લા દિવસો ચાલી રહ્યા છે. એવી પરિસ્થિતિમાં ત્યાં એને એકલી ના મુકાય. ગીતામાસીની દીકરી એટલે આપણી એ દીકરી જ થઈ ને? તો શું એને તમે ડિલિવરી માટે અહીં લઈ આવો તો સારું. આપણે એના પોતાના જ કહેવાઈએ ને? ત્યાં બધા પારકા વચ્ચે એ આવા કપરા સમયે આઘાત સહન ના કરી શકે ને ના થવાનું થઈ જાય તો? મિતાની વાત સાંભળીને ગીતાબેન પાછા રડવા લાગ્યા. બા બાપુજી બોલ્યા, હા ભાઈ કમલેશ, મિતા વહુની વાત સાચી છે. ગીતા અને કામિનીનું આ દુનિયામાં બીજું કોઈ નથી તો આપણી ફરજ છે કે એને અહીં તેડી લાવીએ ડિલિવરી માટે. ને આમ પણ હવે ત્યાં એનું ધ્યાન રાખવાવાળા બધા પારકા જ છે. હા, કામિનીનું ત્યાં ઘરનું ઘર છે ને હવે તો એ ઢગલો કમાઈ પણ લેશે. એ બહુ સમજુ ને ડાહી છોકરી છે. હાલ એને આપણી જરૂર છે. આ પણ એનું પિયર જ છે, એનું જ ઘર છે. તો ડિલિવરી માટે તું ને મંજુ શહેરમાં જઈ કામિનીને લઈ આવો. ના માને તો મને ફોન કરજે, હું સમજાવી લઈશ. ભલે બા, એમ જ કરીએ. આ બાજુ સરથાણામાં પરેશભાઈએ પણ સવાર સવારમાં ચા પીતા પીતા ન્યૂઝપેપર વાંચ્યું ને આખો કિસ્સો વાંચ્યો ત્યારે ચોંકી ગયા ને પછી ટીવી ચાલુ કરી તો બ્રેકિંગ ન્યૂઝમાં મયંકના ન્યૂઝ આવતા હતા. પરેશભાઈ વિચારી રહ્યા હતા કે 99% તો આ એ જ છોકરો હોવો જોઈએ. આપણે ધ્યાનથી સાંભળ્યું કે ન્યૂઝમાં ક્યાંય એ યુવતીનું નામ નહોતું બતાવતા. એક ગામડાની યુવતી, બસ આટલો જ ઉલ્લેખ થયો હતો ને પેપરમાં પણ ક્યાંય નામ નહોતું. ને એટલામાં જ પરેશભાઈના ફોનમાં એક મેસેજ ને વીડિયો આવ્યો જે વિશાલે મોકલ્યો હતો. પરેશભાઈએ ધડકતા હૃદયે આખો વીડિયો જોયો ને મેસેજ વાંચ્યા. કાકા, પેલો નાલાયક લફંગો પકડાઈ ગયો છે ને જેલ ભેગો કરાવી દીધો છે. ને હા, તમે ચિંતા ના કરતા, અમે પોલીસ મિત્રને કહ્યું હતું કે ભલે આખી ઘટના ને નરાધમની પોલ ટીવીમાં આવે પણ મિતાનું નામ ક્યાંય ના આવવું જોઈએ. એ છોકરીના લગ્ન થઈ ગયા છે એટલે એની બદનામી ક્યાંય ના થવી જોઈએ. એટલે તમે નિશ્ચિંત રહેજો. ને તમારે એક વાર પોલીસ સ્ટેશનમાં આવવું પડશે. તમે પણ ફરિયાદ લખાવી હતી એટલે એ નાલાયક મયંકને બને એટલા વધારે વર્ષોની સજા થાય એવું તમે કહી શકો.
વિશાલના મેસેજ વાંચીને પરેશભાઈને કપાળે પરસેવો છૂટી ગયો. એમને ડર હતો કે વહેલા મોડો જો મિતાનું નામ બહાર આવશે તો એનું લગ્નજીવન તૂટી જશે. પરેશભાઈએ પેપર સાઈડમાં મૂક્યું ને મીનાબેનને કહ્યું, બીનાની મમ્મી, એક અર્જન્ટ કામ છે, મારી સાથે ચાલને તબેલે જઈ આવીએ. આમ અચાનક તબેલે જવાનું કહ્યું એટલે મીનાબેનને નવાઈ લાગી. આજ સુધી રૂખીમાને પૂછ્યા વિના પરેશભાઈ ને મીના ક્યાંય બહાર નીકળ્યા જ નહોતા. રૂખીમા બોલ્યા, કેમ ભાઈ, શું થયું? કોનો ફોન હતો? મિતા વહુને સવાર સવારમાં 18 કામ હોય, એ નવરી નથી, તું એકલો જઈ આવ. ના બા, જરૂર છે એટલે તો લઈ જાઉં છું. ત્યાં પાયલ બોલી, હું પણ આવું કે સાથે? ના ના પાયલ, તું ઘર સંભાળી લેજે. એમ કહી પરેશભાઈએ ગાડી કાઢીને મીનાબેનને લઈ સીધા ખેતરે આવ્યા. સાથે ન્યૂઝપેપર પણ લઈને આવ્યા હતા. સીધી ગાડી તબેલે લીધી. મીનાબેન પરેશભાઈની ચિંતામાં જોઈ ગભરાઈ ગયા ને બોલ્યા, હવે તો કહો શું થયું? અરે મીના, હમણાં જ શહેરમાંથી વિશાલે એક વીડિયો મોકલ્યો, લે આ જો. એમ કહી ફોનમાં વીડિયો ચાલુ કરી મીનાબેનને આપ્યો. મીનાબેને વીડિયો જોયો પછી બોલ્યા, જે પણ આ છે કોણ? કોની ધરપકડ થઈ? આ એ જ નાલાયક ઠગ છે જેણે આપણી દીકરી મિતાની જિંદગી બરબાદ કરી હતી. આ તો સારું થયું આ વાતમાં ક્યાંય મિતાનું નામ નથી આવ્યું સમાચારમાં, અને જો આ પેપરમાં પણ પેલાનો ફોટો ને આખી ઘટના છપાઈ છે. ભગવાનનો પાડ માન કે આમાં ક્યાંય મિતાનું નામ નથી છપાયું, નહીતર આપણી દીકરીનું શું થાત? એનો તો બન્યું બનાવેલું ઘર સંસાર તૂટી જાત ને આપણી બદનામી આખા ગામમાં ને વડાલીમાં પણ થાત. આવું થયું હોત તો આપણે તો ઝેર પીવાનો વારો આવત. ભલું થજો એ રવિને વિશાલનું કે પોલીસ સ્ટેશન જઈ વિનંતી કરી કે આ ઘટના કાલે ટીવી અને પેપરમાં આવે તો એમાં એ યુવતીનું નામ ક્યાંય ના આપવું, એના લગ્ન થઈ ગયા છે. ખોટું આ મયંકે એની જિંદગી બરબાદ કરી રહ્યો હતો ને હવે માંડ સાસરે સેટ થઈ છે એટલે એનું લગ્નજીવન તૂટી જશે, માટે પ્લીઝ યુવતીનું નામ કોઈ પૂછે તો પણ ના જણાવવું. મીનાબેનને પણ પરેશભાઈની વાત સાંભળીને ઘડીભર ગભરામણ થવા લાગી ને ચિંતામાં બોલ્યા, એક કામ કરો ને મિતાને મારા ફોનમાંથી ફોન કરો ને હું વાત વાત વાતમાં પૂછી લઉં કે ત્યાં બધું બરાબર છે ને? મને મિતાની ચિંતા થાય છે. હજી હમણાં તો એણે એનું બાળક પણ ગુમાવ્યું છે. મને લાગે છે કદાચ મિતા આ વાતથી જ ટેન્શનમાં રહેતી હશે. એને મયંક શહેરમાં પાછો આવ્યો એ સમાચાર જાણ્યા હશે ને એટલે જ તણાવમાં રહેતી હતી ને એટલે જ એનું મિસકેરેજ થઈ ગયું ને. મીનાબેને એમના ફોનમાંથી મિતાને ફોન કર્યો. એક બે રિંગ વાગ્યા પછી વંશીએ મિતાને એનો ફોન આપ્યો ને કહ્યું, મિતા, તારી મમ્મીનો ફોન છે. મિતા ફોન લઈ ઉપર એના રૂમમાં ગઈ ને બોલી, જય શ્રી કૃષ્ણ મમ્મી. હા બેટા, જય શ્રી કૃષ્ણ. મિતા, આજનું પેપર વાંચ્યું? ટીવીમાં ન્યૂઝ જોયા? હા મમ્મી, વિશાલે વિડીયો પણ મોકલ્યો. ઓહ, ત્યાં કોઈને તારી કંઈ ખબર તો નથી પડી ને? જમાઈને કે તારા સસરાને જરા પણ ખ્યાલ નથી આવ્યો ને? ના ના મમ્મી, તમે ને પપ્પા બિલકુલ ચિંતા ના કરો. એ નાલાયક પકડાઈ ગયો ને જેલમાં ગયો. મને તો હૈયે ટાઢક વળી ને જીવનનું ટેન્શન ગયું. એ હરામખોરને તો બહુ લાંબી સજા થવી જોઈએ. મિતા, તું હવે ચિંતા ના કરતી ને આ વાત કોઈની સાથે ના કરતી. હા હા મમ્મી. મમ્મી, જે છોકરી સાથે એ નાલાયક એ લગ્ન કર્યા છે એ બીજી કોઈ નહીં પણ અમારા ઘરે જે ગીતામાસી રહે છે એની દીકરી કામિની જ છે ને એ પણ પ્રેગ્નન્ટ છે. એ નરાધમે એનો બીજો શિકાર કામિનીને બનાવી છે ને આપણા રૂપિયે તો એણે શહેરમાં ફ્લેટ, શોપ ને ગાડી બધું ખરીદીને આરામથી જિંદગી જીવતો હતો ને હું અહીં ચિંતામાં મરી રહી હતી. પણ એના પાપનો ઘડો ભરાઈ ગયો ને એ પકડાઈ ગયો, પણ બિચારી કામિનીનું જીવન બરબાદ થઈ ગયું. મમ્મી, પપ્પાને કહેજો પોલીસ સ્ટેશન જાય તો આપણા ઘરેણાં ને રૂપિયાની માંગણી કરે ને ચોર પાસેથી. ના ના, તેલ પીવા ગયા એ ઘરેણાં ને રૂપિયા. તું એની ચિંતા છોડ, બસ તારી બદનામી ના થાય એ જ જરૂરી છે. લે, તારા પપ્પા સાથે વાત કર. એમ કહી મીનાબેને ફોન પરેશભાઈને આપ્યો. બોલ બેટા, ત્યાં બધું બરાબર છે ને? આ ન્યૂઝ ને પેપરની વાત સાંભળીને બધાને તારી કંઈ ખબર તો નથી પડી ને? ના પપ્પા, પણ આ જ ન્યૂઝના લીધે અત્યારે ઘરમાં માતમ જેવું વાતાવરણ છવાયું છે. બધા ઉદાસ થઈને બેઠા છે નીચે. પણ કેમ? એમને ક્યાં તારી આ વાતની ખબર છે? પરેશભાઈ ચિંતાતુર વદને પૂછ્યું. પપ્પા, એ લફંગાની પત્ની અમારા ગીતામાસીની દીકરી કામિની છે. એ નાલાયકે એનો આગળનો શિકાર એ માસૂમ કામિનીને બનાવી છે ને એનું જીવન બરબાદ કરનાર એ જ ચોર છે. ઓહ, બિચારા ગીતાબેનની દીકરી? હા પપ્પા, એ જ ચિંતામાં છે બધા. હું ફોન લઈ ઉપર આવી છું મારા રૂમમાં.
તમે પોલીસ સ્ટેશન જાઓ તો એ બદમાશને વધુમાં વધુ સજા થાય એવો વકીલ કરજો ને બસ એ આખી જિંદગી જેલમાં સડે એવું કહેજો. હા, એવું જ કરવાનું છે ને હા, આપણા ઘરેણાં ને લાખો રૂપિયાની માંગણી કરજો. એ બધું ભૂલી જા ને હવે આ વાત પણ ભૂલી જા. તારા વર્તન વ્યવહારથી કોઈને પણ ગંધ ના આવવી જોઈએ ને તું હવે ચિંતા છોડી દે. એ પકડાઈ ગયો છે તો હવે એને હું બહુ લાંબી સજા અપાવીશ. તું તારી તબિયત સાચવજે. જો કામિની ત્યાં આવી જાય તો ભૂલથી પણ મયંકનું નામ તારા મોઢે ના આવવું જોઈએ એટલું ધ્યાન રાખજે. કામિની પર એમને પણ હમદર્દી છે પણ તું ભૂલથીય આ ઘટનામાં તારું નામ ક્યાંય ના આવવું જોઈએ. તું સમજે છે ને બેટા, આપણી ઇજ્જતનો સવાલ છે ને હવે તારા લગ્નજીવનનો ને તારા સસરા કમલેશભાઈની ઇજ્જતનો પણ. મેં તો આ ન્યૂઝ વાંચ્યા ને વિશાલે વિડીયો પણ મોકલ્યો એવો હું તારી મમ્મીને લઈ તારી સાથે વાત કરવા માટે જ અહીં તબેલે આવ્યો છું. બસ એ જ ચિંતા હતી કે તારી ખબર તો કોઈને નથી પડી ને? ના પપ્પા, તમે ચિંતા ના કરો, હું અહીં બધું સંભાળી લઈશ. બસ બેટા, હવે ફોન મૂકું છું ને શહેરમાં જઉં છું. એમ કહી પરેશભાઈએ ફોન મૂક્યો. બંને પતિ પત્નીને હાશ થઈ કે પોતાની દીકરી મિતાની સાસરીમાં કંઈ જ ખબર નથી પડી. મિતા ફોન લઈ નીચે આવી ને પાછી એ જ વાત લઈને બેઠી, પપ્પાજી પ્લીઝ, તમે બહુ લાંબુ ના વિચારો ને કામિનીને લઈ આવો. કમલેશભાઈ ને મંજુલાબેન એકબીજાની સામે જોઈ વિચારી રહ્યા હતા કે જો કામિનીને અહીં તેડી લાવીશું ને પાછળથી કામિનીના વંશ સાથેના પ્રેમ પ્રકરણની ખબર પડી જશે તો? ને બીજી બાજુ કામિનીની પણ ચિંતા થતી હતી. એકવાર તો કામિની પોતાનું બાળક ગુમાવી ચૂકી છે ને એના નિસાસા લાગવાથી મિતાનું બાળક પણ ગુમાવવું પડ્યું. આ વખતે કામિનીના નિસાસા નથી લેવા. આમ પણ બિચારી સતા પતિએ વિધવા થઈ ગઈ. એનો પેલો નાલાયક તો સડશે જેલમાં હવે ને ત્યાં બધા પારકા વચ્ચે એ આવા કપરા સમયે આઘાત સહન ના કરી શકે ને ના થવાનું થઈ જાય ને એનું પાપ પણ મને ને મારા પરિવારને જ લાગે. મેં જ કામિનીને વંશથી દૂર કરવા માટે સંસ્થામાં મૂકી ને જયાબેને એના લગ્ન કરાવી દીધા. મેં લાંબુ તપાસ પણ ના કરી કે એ છોકરો ક્યાંથી છે ને એનો પરિવાર કોણ છે, બસ એમ જ એના લગ્ન કરાવી નાખ્યા. ગીતા અને કામિનીનું આ દુનિયામાં બીજું કોઈ નથી અમારા સિવાય. મિતા વહુની વાત સાચી છે. મારે આજે જ શહેરમાં જઈ કામિનીને લઈ આવવી જોઈએ.
વંશને મિતા હવે પતિ પત્ની બની ગયા છે ને એકબીજાને પ્રેમ પણ કરે છે ને વંશ પણ હવે સમજી ગયો છે એટલે કંઈ વાંધો નહીં આવે એમ વિચારીને કમલેશભાઈએ કામિનીને લેવા જવાની તૈયારીઓ કરવા માંડી. કામિનીની હાલત ખરાબ હતી. બહુ આઘાત લાગ્યો હતો. એને સપનામાંય વિચાર્યું પણ નહોતું કે એનું સ્વર્ગ જેવું સુંદર જીવન આમ અચાનક વેરવિખેર થઈ ગયું. એક મોટું તોફાન આવ્યું ને બધું પોતાની સાથે ઉડાવીને લઈ ગયું. ગંગાબા ને જયાબા સતત કામિનીને આશ્વાસન આપી સમજાવી રહ્યા હતા. હવે કામિનીના જીવનમાં આગળ કેવો મોડ આવશે એ જાણવા માટે સાંભળો આગળનું પ્રકરણ 70. મિત્રો, આવા જ નવા વીડિયો જોવા માટે અમારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. વીડિયો સાંભળવા બદલ ધન્યવાદ.